પ્રશ્ન નંબર એક. મગફળી ખાવાથી શું ઝડપથી વૃદ્ધિ પામે છે? એ લંબાઈ, બી તાકાત, સી યાદદાશ્ત, ડી મગજ. સાચો જવાબ છે સી યાદદાશ્ત. પ્રશ્ન નંબર બે. વિશ્વમાં અંદાજે કેટલી હજાર ભાષાઓ બોલાય છે? એ બે હજાર ભાષાઓ, બી પાંચ હજાર ભાષાઓ, સી ત્રણ હજાર ભાષાઓ, ડી એક હજાર ભાષાઓ. સાચો જવાબ છે બી પાંચ હજાર ભાષાઓ. પ્રશ્ન નંબર ત્રણ. માનવ મગજ કેટલા વર્ષો સુધી વધે છે? એ ત્રીસ વર્ષ, બી પાંત્રીસ વર્ષ, સી ચાલીસ વર્ષ, ડી પચાસ વર્ષ. સાચો જવાબ છે સી ચાલીસ વર્ષ. પ્રશ્ન નંબર ચાર. સૂર્યમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? એ ચીન, બી યુક્રેન, સી જાપાન, ડી આફ્રિકા. સાચો જવાબ છે બી યુક્રેન. પ્રશ્ન નંબર પાંચ. રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો હોય છે? એ એક રંગ, બી ત્રણ રંગ, સી પાંચ રંગ, ડી સાત રંગ. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર છ. લિટ્ટી ચોખાની ઉત્પત્તિ ભારતના કયા રાજ્યમાં થઈ હતી? એ મુંબઈ, બી આસામ, સી બિહાર, ડી ઝારખંડ. સાચો જવાબ છે સી બિહાર. પ્રશ્ન નંબર સાત. ભારતમાં કેટલા લોકો વોટ્સએપનો ઉપયોગ કરે છે? એ ઓગણચાલીસ કરોડ, બી ચાલીસ કરોડ, સી વીસ કરોડ, ડી એંસી કરોડ. સાચો જવાબ છે એ ઓગણચાલીસ કરોડ. પ્રશ્ન નંબર આઠ. મધમાખી કયા ફૂલના રસ પ્રત્યે સૌથી વધુ સંવેદનશીલ હોય છે? એ ગુલાબ ફૂલ, બી જાસૂદ ફૂલ, સી કમળ ફૂલ, ડી સરસો ફૂલ.
સાચો જવાબ છે ડી સરસો ફૂલ. પ્રશ્ન નંબર નવ. કયા દેશમાં વિશ્વનો સૌથી મોટો સ્વિમિંગ પુલ છે? એ ચિલીમાં, બી દુબઈમાં, સી ભારતમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે એ ચિલીમાં. પ્રશ્ન નંબર દસ. ભારતમાં કેટલા ચિત્તાઓ છે? એ બે ચિત્તા, બી પાંચ ચિત્તા, સી છ ચિત્તા, ડી એક ચિત્તા. સાચો જવાબ છે બી પાંચ ચિત્તા. પ્રશ્ન નંબર અગિયાર. ભારતના સો રૂપિયા પાકિસ્તાનના કેટલા રૂપિયા બરાબર છે? એ એકસો વીસ રૂપિયા, બી બસો વીસ રૂપિયા, સી ત્રણસો ચાલીસ રૂપિયા, ડી ચારસો રૂપિયા. સાચો જવાબ છે સી ત્રણસો ચાલીસ રૂપિયા. પ્રશ્ન નંબર બાર. માનવ શરીરનું સૌથી મજબૂત હાડકું ક્યાં છે? એ કાનમાં, બી હાથમાં, સી જડબામાં, ડી નાકમાં. સાચો જવાબ છે સી જડબામાં. પ્રશ્ન નંબર તેર. કયા દેશમાં પક્ષીઓ માટે માળા હાથથી બનાવવામાં આવે છે? A France, B Bharat, C Japan, D Pakistan. સાચો જવાબ છે ડી પાકિસ્તાન. પ્રશ્ન નંબર ચૌદ. કયા જીવ ઉપર દારૂ રેડવાથી પાગલ થઈ જાય છે? એ ગરોળી, બી સાપ, સી વીંછી, ડી દેડકો. સાચો જવાબ છે સી વીંછી. પ્રશ્ન નંબર પંદર. કયા રોગને કારણે વ્યક્તિ બટાટા ખાઈ શકતો નથી? એ તાવ, B diabetes, C cancer, D malaria.
સાચો જવાબ છે બી ડાયાબિટીસ. પ્રશ્ન નંબર સોળ. ગાંધીજીના ચશ્મા કયા દેશે ખરીદ્યા હતા? એ ચીન, બી ઇંગ્લેન્ડ, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર સત્તર. કઈ શાકભાજી ખાવાથી મગજ તેજ થાય છે? એ કોબી, બી બટાકા, સી પાલક, ડી કારેલા. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન નંબર અઢાર. ભારતનું રાષ્ટ્રીય ભોજન કયું છે? એ રોટી, બી સમોસા, સી ચોખા, ડી ખીચડી. સાચો જવાબ છે ડી ખીચડી. પ્રશ્ન નંબર ઓગણીસ. સેમસંગ કયા દેશની કંપની છે? એ રશિયા, બી ચીન, સી અમેરિકા, ડી દક્ષિણ કોરિયા. સાચો જવાબ છે ડી દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર વીસ. ભારતના કયા રાજ્યમાં સૌથી ઓછી નદીઓ છે? એ બિહારમાં, બી આસામમાં, સી ઝારખંડમાં, ડી નાગાલેન્ડમાં. સાચો જવાબ છે ડી નાગાલેન્ડમાં. પ્રશ્ન નંબર એકવીસ. ભારતનો મુખ્ય પાક કયો છે? એ તુવેર દાળ, બી તલ, સી ચોખા, ડી બાજરી. સાચો જવાબ છે સી ચોખા. પ્રશ્ન નંબર બાવીસ. મેઘનાદની હત્યા કયા હથિયારથી કરવામાં આવી હતી? એ બ્રહ્માસ્ત્ર, બી બ્રહ્મશિરો, સી આંધ્રસ્ત્ર, ડી વરુણાસ્ત્ર. સાચો જવાબ છે સી આંધ્રસ્ત્ર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.